તાજેતરમાં NEETની પરીક્ષામાં મોટું કૌભાંડ બહાર આવતા વિદ્યાર્થીઓને ગ્રેસ માર્ક્સ આપવામાં આવેલ છે, ત્યારે આ NEETની પરીક્ષા રદ કરવા રાજકોટનાં કિસાનપરા ચોક ખાતે એનએસયુઆઇ દ્વારા પરીક્ષા માંગ સાથે દેખાવો વ્યક્ત થતા પોલીસે એક ડઝન કાર્યકરોની અટકાયત કરી હતી. ગુજરાત સરકાર જેમ વર્તમાન ભારત સરકાર પણ યુવા વિરોધી વલણ અપનાવી રહી છે, જેમને યુવાનોના ભવિષ્યની કોઈ પણ પ્રકારની ચિંતા નથી. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાત સહિત સમગ્ર ભારતમાં અલગ અલગ એકતાલીસ પરીક્ષાના પેપર લીક થયેલ છે, જેને કારણે એક પોઈન્ટ ચાર કરોડ વિદ્યાર્થીઓને સીધી અસર થઈ છે. હાલ એનટીએ દ્વારા લેવામાં આવતી નીટ યુજીની પરીક્ષાનું મોટું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં પંચોતેર ટકા ટોપર્સ વિદ્યાર્થીઓને ગ્રેસ માર્ક્સ આપવામાં આવેલ છે. તદુપરાંત છ ટોપર્સ તો એવા છે કે એક જ પરીક્ષા કેન્દ્રમાંથી પરીક્ષા આપી છે, જે અશક્ય બાબત છે. જ્યારે એનટીએ દ્વારા જોઈને ચાર જૂન એટલે કે લોકસભા ચૂંટણીના રિઝલ્ટને દિવસે જ રાખવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓનો વિરોધ દબાવી શકાય અને વધુ હંગામો ન થાય. આ ઉપરાંત ગુજરાતના ગોધરામાં ભાજપ નેતા દ્વારા નીટ પરીક્ષાનું દસ દસ લાખ રૂપિયા લઈને કૌભાંડ બહાર આવ્યું હતું. તેને લઈને વિદ્યાર્થી સંગઠન તરીકે અમારી બે માંગ છે. આ પરીક્ષા રદ કરી નવી પરીક્ષાનું આયોજન કરવામાં આવે, તેમજ સીબીઆઈ દ્વારા આ સમગ્ર કૌભાંડની તપાસ કરી દોષિત તમામને વધુમાં વધુ સજા આપવામાં આવે, જેથી ભવિષ્યમાં વિદ્યાર્થીઓના ભાવિ સાથે કોઈપણ પ્રકારના ખેલવાડ ન થાય તેમ એનએસયુઆઈ ગુજરાત પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું.
ખાસ કરીને ગુજરાત સરકાર તો પેપર ફોડવામાં મોખરે હતી, પણ હવે ક્યાંક ને ક્યાંક કેન્દ્ર સરકારમાં પણ પેપર ગોટાળા દિવસે ને દિવસે વધતા જાય છે. એનટીએ દ્વારા લેવાયેલી NEETની પરીક્ષા કે જેનું એક સ્કેમ મોટા પાયે આવ્યું છે અને ગઈકાલે તો સુપ્રીમ કોર્ટે પણ કીધું છે કે પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓને જે ગ્રેસિંગ મળ્યું છે એમાં રીનીટ લેવાનું. એટલે ખાસ કરીને જોવા જઈએ તો આ સ્કેમનું કેટલા ઘણા સમયથી ચાલે છે અને જે રિઝલ્ટ ચૌદ તારીખે NEETનું આવવાનું હતું એ ચાર તારીખે આવ્યું. એનો મતલબ એવો થયો કે પરીક્ષા પરીક્ષા અને ચૂંટણીના રિઝલ્ટ આવવાથી કોઈ ગોટાળો બહાર ના આવે એટલા માટે એનટીએ એ રિઝલ્ટ છુપા વહેલાસર ડિક્લેર કરી દીધું. ઘણા વિદ્યાર્થીઓ આ સ્કેમમાં એવું છે કે ભાઈ સાતસો વીસમાંથી સાતસો વીસનો સ્કોર કર્યો. ગઈ વર્ષનું આપણે જોવા જઈએ તો ત્રણ ટોપર હતા, આ વર્ષે સિક્સટી થ્રીથી ઉપરના ટોપરો છે જેને સાતસો વીસમાં ટોપ કર્યું છે. અને ઘણા વિદ્યાર્થીઓ હશે કે એક જ સેન્ટરના છે. અને પંદરસો ત્રેસઠ જે વિદ્યાર્થીઓનું કહે છે કે ગ્રેસિંગની વાત છે, તો ગ્રેસિંગ કયા ફોર્મ્યુલાથી તમે એનટીએ આપ્યું છે એ એનટીએ કોઈ નક્કી કર્યું નથી. એટલે ક્યાંક ને ક્યાંક બિહાર હોય કે ગુજરાત હોય એમાં પણ સ્કેમ કરનારા લોકો પોલીસે પકડ્યા છે. એટલે જે એનટીએ દ્વારા જે NEETની પરીક્ષા લેવાની છે એમાં મોટા પાયે ગેરરીતિ થઈ છે એવું અમારું માનવું છે. એટલા માટે સરકારને અને અમે કહેવા માંગીએ છીએ કે આ ગેરરીતિનો પર્દાફાશ કરવામાં આવે, સીબીઆઈ ઇન્કવાયરી મૂકવામાં આવે અને રીનીટ કરવામાં આવે, જેથી કરીને જે હોશિયાર અને સાચા વિદ્યાર્થીઓ છે, જે મહેનતુ વિદ્યાર્થીઓ છે એને ન્યાય મળે. આ માંગણી સાથે આજનો અમારો કાર્યક્રમ છે.